અરે ગોલ આવી જાય તો બાપા રખડતી ભટકતી
ગામમાં કોણ બોલ રાખી તારે?
અમુક હોય મારા જેવી રેઢિયાર આવી જાય તો.
નહીં, તમારા જેવી આરસુ હોય ને તો.
સ્વાગત છે ભાઈલોગ તમારું આપણા નવા વિડીયોમાં. તો આપણે આવ્યા જ પાછા Stingray ફિશિંગના જાર નાખવા. આગલા વિડીયોમાં તમે જોયું આપણે જાર ઉપાડ્યા હતા, એ પાછા નાખ્યા નથી, પાછા એમને એમ આપણે રાખી દીધા હતા જાર ઓળામાં, પાછા સરખાઈ નથી કર્યા આપણે. હમણાં આપણે સરખા સમજાવીને પાછા નાખી આવશું જાર, કાલે પછી ઉપાડવા જશું. અકબર હોળી લેવા ગયો છે, હોળી લઈને આવે એટલે પછી આપણે જાર સરખા કરીને પછી નાખી આવીએ.
અચ્છા.
તો જાર આપણે સરખા કરી લીધા છે. કાલે બે દોરી ભેગી તાણી હતી, અલગ અલગ કરી નાખી છે, બોયાવાળી ને ભારાવાળી. નાખવા જશું, વધારે છેટો નથી જવું, અહીંયા જ બારે કાઢીને અહીંયા જ નાખી દેવું છે. હલો સ્લેબ મારશું.
હાલ હાલો હાલો, ડીઝલ બીજલ કરી લે.
તો આપણે જાર નાખવાનું ચાલુ કરી દીધું છે. જારનો છેડો નાખી દીધો, પીળા રસ ચાલુ થયા જ, પછી આવશે બ્લુ કલરના રસ, પછી છેલ્લે આવશે લાલ કલરના. અહીંયા પાણી સુકાઈ જાય ને તો આ બોયો નાખ્યો ને ત્યાં આમ કડો ઉપડે છે, ત્યાં કડો ઉપડે જ, પછી ત્યાંથી આમ કરીને પછી આમ બાજુ અણી ઉપડે છે, આમ આ વચમાં છે ને ગોબો થઈ જાય છે, મોઢા જેવું બની જાય. બે બાજુ અણી ને વચમાં પાણી હોય, પછી વચમાં પાણી હોય ને અહીંયા આપણે જાર નાખીએ છીએ. જોઈએ હવે કાલે શું આવે છે. તો હવે આપણા બ્લુ કલરના જાર ચાલુ થયા. ઓલા વર્ષે બૂરના જાર નાખતા હતા ને ભાઈલોગ Stingray ના, તો 6 કા 7 જ જાર હતા, રોજ 3-4 3-4 આવતી હતી મચ્છી. આ વર્ષે એક જ આવે છે. આ વર્ષે રચ 10 છે આપણા, 10-11 રચ છે આપણા, ને એક જ આવે છે. ક્યારેક આવતી નથી, ક્યારેક વાર એક આવી જાય છે. ને આપણે લાંબો ઓળખો છે ને લોંગ ટ્રીપ માટે લીધો હતો. લોંગ ટ્રીપ આપણે જતા હતા ને ઓલી બાજુ 5-6 દિન, એના માટે લીધો હતો. ઓલો આપણો ઓળખો હતો નાનકડો, એ બરોબર હતો આમ બાજુ ફિશિંગ કરવા માટે. રોજ રચ નાખીને ઉપાડી જવાનું રોજ. ઓલાથી સાકર પડતી હતી, 6-7 દિનની ફિશિંગ જાય ને તો આ બરોબર હતો 6-7 દિનની ફિશિંગ માટે. હવે આ જોઈએ ને કે પાછો વેચી નાખશું, મોટો ઓળખો પાછો નાનકડો બનાવી લેશું.
જોતો હોય તો કહી દેજો. જોતો હોય તો કહી દેજો તમને.
અહીંયા લોકલ આ ફિશિંગ કરવા માટે આ ઓળકો વધારે મોટો થઈ પડે છે. આપણે પાછા જાર ખેંચવાનું હોય સામા પાણીના જોરે, એટલે તાકાત ફૂલ મારે છે, મોટો છે ને એટલે. ઓલો ઓળકો છે ને આમ નીચો હતો, નાના કરતી નાનકડો હતો, તો જાર ગાય ગા ખેંચી લેતા હતા આપણે, નાખીએ ગાય ગા દેતા હતા. આ વધારે મોટો થઈ પડે. આ લાલ જાર આવી ગયા છે.
પપ્પાના જાર છે, પીરા મારા જાર છે ને બ્લુ તારા. મારા જારમાં હજી એકે બહુ નથી આવી.
ઓલા વર્ષે મારા જારમાં જ આવતી, ખબર છે ને, ત્રણ ત્રણ ચાર ચાર.
ઓલા વર્ષે ને
તો આ વર્ષે બુરું નથી ને, પાછી નાનકડી છે. મારા જાર છે ને નાનકડી બુર પકડતા નથી, મોટી જ પકડે છે, 35-40 કિલા વાળી.
એ ઓલો વરસ ગયો ને વાત
તમારા જારમાં 20 કિલા વાળી નવી જ આવે છે, 15 ને 20 કિલા વાળી
આવેલા છે ને તારા ઝાડમાં બોણી પણ નથી
થશે ત્યારે મોટી જ આવશે, 35-40 કિલા વાળી.
એ જોયું જાય થશે ત્યારે.
નાનકડી મચ્છી પકડતા જ નથી મારા જાર. અરે ગોલ આવી જાય તો બાપા રખડતી ભાટકતી
આમાં કોણ
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का।
અમુક હોય મારા જેવી રેઢિયાર આવી જાય તો
मैं नहीं बताऊंगा।
ને તમારા જેવી આરસુ હોય ને તો કરી આવી.
ઇજ્જત હોય યાર, બોલતો જ નહીં, બોલતો જ નહીં.
જે નકર ક્યાં છે તારી.
તાળી મારી તારી ભૂલી છે મારતો
આજે તો ખાલી જાર નાખીને વહી જાય, પાછા કાલે ઉપાડવા આવશું. હવે અમુક વારી શિયાળાની મચ્છી આવી જાય ગોલ રખડતી ભાટકતી
શિયાળાની ગોલ હોય 22-23 કિલાની.
તો કામ થઈ જાય. કોક અકબર જેવી હોય ને, અંધરી દેખાતું ના હોય, આરસ ભરી હોય.
અકબર ધોવા વાળો હજી બોલાવે તો આવે.
આવી ગયો છેડો, નાખી દે લંગર. હા ઘા કરી લંગર. એટલે બોયો નાખી દે, સ્લેબ ચાલુ, સ્લેબ માર નાખી.
ચાલુ ચાલવાનું જે જીરી હલેતી.
લો સ્લેબ માર નાખી. એ હાલતા આવે જો આયા ભૂજાથી.
ત્યાંથી ઓરો તો છાછા ને ઓરો.
તો જાર નાખીને આપણે આવી ગયા પાછા કાંઠે. કાલે ઉપાડવા જાશું, આજે ખાલી જાર નાખવાના જ હતા. કાલે આપણે ઉપાડવા જાશું પાછા જાર. હાલો હવે કાંઈ ઘર ભેગા હા જઈને જોઈએ ક્યાં જવું.